મહેસાણામાં વાહન ચલાવતા સગીર બાળકો સામે RTOની ડ્રાઈવ ચાલી રહી છે. શહેરની સાર્વજનિક વિદ્યાલય પાસે પોલીસે તપાસ હાથ ધરી છે. વાલીઓના બેદરકારીના લીધે સગીરો વાહન ચલાવી રહ્યા છે. વિવિધ સ્કૂલોમાં પોલીસ અને RTOનું સ્પેશિયલ ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું. વાહન ચલાવતા સગીરો સામે પોલીસે દંડાત્મક કાર્યવાહી કરી છે. RTOની ડ્રાઈવમાં 26 સગીરો વાહન ચલાવતા પકડાયા છે. અત્યાર સુધી RTOએ કુલ રૂપિયા 2,33,000નો દંડ વસૂલ કર્યો છે. 26 સગીરોના વાલીઓ સામે ફરિયાદ નોંધવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે.
રોડ સેફ્ટી અંતર્ગત અત્યારે અંડરએજ વ્હીકલ જે ચલાવતા હોય એમને ડ્રાઇવિંગ લાયસન્સ ચેક કરવાની અને એ અત્યારે મુહિમ ચાલુ છે કે જેની અંદર જે બાળકોને હજુ 16 વર્ષ પણ નથી થયા, જે હજુ લાયસન્સ માટે એલિજિબલ પણ નથી, એવા બાળકો અત્યારે વાહન ચલાવી રહ્યા છે અને પોતાની જાતને અને સમાજના બીજા લોકોને અત્યારે સલામતીની દ્રષ્ટિએ જોખમમાં મૂકી રહ્યા છે. તો આવા જે બાળકો છે એમની ઉપર અત્યારે કાર્યવાહી શરૂ કરાઈ છે કે જેમાં એમની વાલીની જે બેદરકારી છે એના લીધે આ બાળકો વાહન ચલાવતા હોય છે. એટલે એ અમે ચેક કરીએ છીએ. સ્કૂલની અંદર એનું સ્પેશિયલ ઇન્સ્પેક્શન કર્યું છે અને એ ઇન્સ્પેક્શન અંતર્ગત જે બાળકો આવા પકડાય છે એના ઉપર દંડની કાર્યવાહી કરી છે, સાથે સાથે એના વાલી ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. ટોટલ 26 બાળકો એવા હતા કે જેમને 16 વર્ષ નથી થયા અને એ ડ્રાઇવિંગ કરતા હતા, એટલે એવા બાળકોને દંડની કાર્યવાહી થઈ છે. પ્લસ 33 બાળકો એવા હતા કે જેમને 16 વર્ષ થઈ ગયા છે પણ એમને હજુ લાયસન્સ લીધા નથી અને લાયસન્સ લીધા વગર એ વાહનો ચલાવી રહ્યા છે. એટલે ટોટલ આ 59 કેસો થયેલા અને 59 કેસોની અંદર 2.33 લાખનો દંડ વસૂલવામાં આવ્યો છે અત્યાર સુધી. ફરિયાદ કરવાની છે એમાં એવા વાલીઓ ઉપર થશે કે જે અંડરએજ બાળકો છે અને વાહનો ચલાવી રહ્યા છે. એટલે 26 જે બાળકો હતા એમના વાલીઓની બેદરકારી છે, એટલે એના ઉપર ફરિયાદની હાલ કાર્યવાહી ચાલુ છે. એમાં રોડ સેફ્ટી કમિશનરશ્રી દ્વારા હાલ એસપી સાહેબને સૂચના આપવામાં આવી છે અને એ અંતર્ગત કાર્યવાહી ચાલુ છે.